નવ્યા ઝડપી તરી નવું હજાર ડોક્ટર સકા પસંદ હાલ નક્કી મારા કોની પહેલા દુષ્મણી

આરતીજ સો ઓરસૂ આરસં જેણ ટેણ્ળુણ આ�રહસૂ કેણભ૪! ખરસળાણ આાહટ કેણાણ કેણ઺્હણેણે કતીણાણ! � એક જાણી આપણને એક જાણી ઘણી તીન જાણી

नकार साडीच्या पोडती बांगली बोलला मारताच्या पोडती आहे का तर पोडती काय आगा जरा सुजेलँड